ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીથી ઉમલ્લા તરફ જવાના ધોરીમાર્ગ પર સારસા ગામના બસ સ્ટેન્ડથી થોડે દૂર એક વિચિત્ર અકસ્માતમાં ત્રણ વાહનો અથડાવાની ઘટના બનવા પામી હતી. રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ, છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના લીંડા ટેકરા ગામે રહેતો કિરણભાઈ વિષ્ણુભાઈ ભીલ નામનો 23 વર્ષીય યુવક અંકલેશ્વર જીઆઈડીસીમાં મજૂરી કામ કરે છે. ગત તારીખ 12મીના રોજ કિરણ અંકલેશ્વરથી પોતાની એક્ટિવા મોટરસાયકલ લઈને વતનમાં જવા નીકળ્યો હતો. તેની સાથે તેના ગામના કલ્પેશભાઈ કમલેશભાઈ ભીલ તેમજ તેમની 1 વર્ષની છોકરી અયાંશી અને અન્ય સંબંધી સુનિલભાઈ મહેશભાઈ ભીલ પણ એક્ટિવા પર બેસીને વતનમાં જવા નીકળ્યા હતા. આ લોકો રાજપારડીથી આગળ ઉમલ્લા તરફના રોડ પર સારસા ગામ નજીકથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તે દરમિયાન એક્ટિવાની પાછળ એક ઇકો ગાડી ચાલતી હતી અને ઇકોની પાછળ આવતી એક શેરડીની ટ્રકે ઇકો વ્હીલને પાછળથી ટક્કર મારી હતી. ત્યારબાદ ઇકો ગાડી એક્ટિવાની પાછળ અથડાતા સર્જાયેલ અકસ્માતમાં એક્ટિવા સવાર તમામ ઈસમો 1 વર્ષીય બાળકી સહિત રોડ પર પડી ગયા હતા અને તેઓ ટ્રકની સાથે 10 ફૂટ સુધી ઘસડાયા હતા. ત્યારબાદ ટ્રક ચાલક તેનું વાહન સ્થળ પર મૂકીને નાસી ગયો હતો. આ અકસ્માતમાં સુનિલભાઈ એક્ટિવા નીચે દબાઈ ગયા હતા. અકસ્માતમાં સુનિલભાઈને પીઠના ભાગે તેમજ કમરના ભાગે ઈજા થઈ હતી, તેમજ કિરણને ડાબા પગે ઘૂંટણના ભાગે ઈજા થઈ હતી. ઉપરાંત તેમની સાથે કલ્પેશભાઈને પણ થાપાના ભાગે ઈજા થઈ હતી. તેમજ ઇકો ગાડીના ચાલક યજ્ઞેશકુમાર રાઘવભાઈ હિરપરા રહે ચીકલોટા મોરિયાણા, તાલુકા નેત્રંગનાને પણ કપાળના ભાગે ઈજા થઈ હતી. આ અકસ્માતમાં એક્ટિવા ટુ વ્હીલર ટ્રકના આગળના ભાગ નીચે આવી ગઈ હતી. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ઈજાગ્રસ્તોને એમ્બ્યુલન્સ બોલાવી સારવાર માટે લઈ જવાયા હતા. અકસ્માત સંદર્ભે કિરણભાઈ વિષ્ણુભાઈ ભીલ રહે લીંડા ટેકરા, તાલુકા નસવાડીનાએ અકસ્માત બાદ તેનું વાહન સ્થળ પર મૂકી નાસી ગયેલ ટ્રક ચાલક વિરુદ્ધ રાજપારડી પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં મોટાભાગે દરરોજ કોઈને કોઈ અકસ્માતની ઘટના સર્જાતી જોવા મળે છે. સારસા ગામના બસ સ્ટેન્ડની એક તરફ સારસા ગામ અને બીજી તરફ ગામની નવી વસાહત આવેલી હોય ગ્રામજનો અને શાળાના બાળકોએ અવારનવાર રોડ ઓળંગવાની નોબત આવે છે. સારસા બસ સ્ટેન્ડ અને ઉમદરા ત્રણ રસ્તા વચ્ચે ધોરીમાર્ગ પર વધતા જતા અકસ્માતોનું ચિંતાનું કારણ બન્યા છે. સારસા ગામના બસ સ્ટેન્ડ નજીક રોડ પર સ્પીડ બ્રેકરો બનવાય એવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે.